ટામેટું રે ટામેટું ગરગી ખાતું તું જ્યાં જ્યાં વિડીયો લે આ છે ને મસ્તી કરવા વળગી.
તમારાથી એ થાય. આજે જય દ્વારકાધીશ મિત્રો, બધાને કેમ છો? બધા મજામાં ને મજામાં જ રહેવાનું, કારણ કે લાઈફમાં જિંદગી જીવવાનો મોકો જે છે એક જ વાર આવે છે, વારે ઘડી આવતો નથી. આજ તો હવાર હવારમાં, એટલે હવાર તો નહીં, આમ તો અત્યારે વાગ્યા છે કંઈક વાગ્યા જેવું થયું છે અને રાતે વરસાદ આવ્યો હતો એટલે ગાયમાં પાણી જાય છે ને હું અટાણે જાઉં છું ક્યાં ખબર, ડોલ ને રાહ લઈને જાઉં છું કાસબો કાઢવા બીજાની વાઈમાંથી. તો આ ગાડીમાં જાય એટલે પાણી હાથમાં ડોલ ને રાહ લઈ લીધી, કારણ કે છે ને એમાં કેવું છે, અમારી ઉપર કુંડો છે ને એમાં ઘાસ બહુ હતો, એ કુંડો ભરાઈ ગયો ને એટલે ત્યાંથી પાણી ભેરો એ વયો ગયો અને ગાડીમાં ને ગાડીમાં પાણીમાં ને પાણીમાં થઈ આગળ છે ને અમારી બાજુમાં રહી ભાઈની એક વાઈફ છે, એની વાઈમાં જ વહી ગયો. તો ખબર પડી ને આપણો ઘાસ બસ આપણે કાઢી આવીશું, અહીંયા રહેવા થોડી દેવું. એટલે આપણા મિત્ર એવા પિયુષભાઈને ફોન કર્યો કે તમે આવો, આપણે થોડીક ઓલું કરીએ અને કાઢ લઈએ. હવે અહીંયા પાણી ઊંચું છે એટલે ઉપર આવશે તો આવી જ જાય ડોલમાં. જો હું અત્યારે ડોલ લઈ નીકળી ગયો છે, આ ગાડીમાં જાય એટલે વરસાદનું પાણી અને ત્યાં તો વાહીમાં છે એ પાણી ઊંચું હશે એટલે કંઈ વાંધો નહીં આવે. ઘાસ બહુ ઊંચો હોવો જોઈએ બસ, એક બીજું કંઈ નહીં. એટલે આરામથી કાઢી લેવું અને કાઢીને આપણે પાછું છે ને કુંડામાં નાખી દેવું. આજકાલ તો કુંડામાં ડાટો મારી દેવો. એમાં કેવું છે, હું લઈ આવ્યો હતો ખરેડાથી, માધુપુર જતા હતા ને ત્યાં પુલ ઉપર એ નાનકડું બચ્ચું હતું, હાયલું જતો હતો, અમે એને હાથે નાખ્યું, પછી અહીં ઘેર આવી લઈ આવીને કુંડામાં નાખી દીધો હતો, પણ એ વયો ગયો તો પાછો લઈ આવીશું, આપણો મેળ આવશે ને તો કાઢવો હોય તો ફાઇનલ છે, એને થોડો જ આવવા દેવાય યાર. અત્યારે જઈએ હવે. સામે આ છે પિયુષભાઈ ઘર છે, સામે ઝાડવા દેખાય ત્યાં. પિયુષ કઈ આવે હવે. ખાલી ખોટો ધક્કો કોઈ એવું છે, કાચબત નહીં, પણ આમાં છે ને માછલા દેખાય છે. બિસાડું એ હવે મરવાના હારે છે. એક અહીંયા છે, એક વાત છે, એ મરી ગયું ઠેકડા મારા. આવે તો પિયુષભાઈ આપણે આમે કઈ કામ નથી આ પાછું જોવું આપણે દેખાય તો પાછું કંઈક કરશું. બાકી જો આપણે ડોલ ની અહીં પડ્યા એટલે એનો ભગવાન છે હજી આવ્યા હતા. આહા, અને ભેરું
અહીંયા કાયદેસર નિરીક્ષણ કરવું હોય
એ મરે આય સંપલ તૂટી ગઈ
આવી જાય મારે. આ સિમેન્ટનું ભૂંગળું છે ને?
અત્યારે. હા,
ત્યાં નથી બેઠા લાગે.
નહીં, અમારું સંપલ તૂટી ગયું. હા તો મિત્રો, અત્યારે આપણે જવાનું છે શું કરવા ખબર, ઘેર લાઇટ નથી ને તો ચાર્જિંગ લેવા જવું ખરેડે. એ ટ્રેક્ટરમાંથી મોબાઈલમાં ચાર્જિંગ થાય ને એવું. તો આપણો પ્રિય સખો એવો રાજ અને પિયુષભાઈ આવે છે, એને તો વરસાદ નડી ગયો એટલે રેનકોટ પહેરીને આવે. આપણે આપણી ગાડી લઈને પૂગી ગયા અહીંયા. વરસાદ આવતો તો ઘડીક ઊભી ગયો તો હજી પૂગ્યા નહોતા તો વાત જોતા હતા. તો પિયુષભાઈ તો રેનકોટ પહેરીને આવે ને વરસાદ નડી ગયો.
તો વાતાવરણ તો મસ્ત, જો કેવો પવન છે અત્યારે તો બહુ. અને અમારે જાવ ખરેડા ચાર્જિંગ લેવા, ચાર્જિંગ ચાર્જિંગ, કારણ કે મોબાઈલમાં ચાર્જિંગ જરૂરી છે, બહુ બહુ જરૂરી છે. બંધ થાય. આ ચાર્જિંગ તો લીધું, આ છે ને બદલાવી લીધું પાછું, કા ખબર અહીંયા જે કેબલનો પ્લગ છે ને અહીંયા, એ પહેલાં વરેલો હતો. રાજુભાઈ છે આપણા, હરખો રે, હા રાજુભાઈ છે, આપણે એને કીધું પાછું જાય તો બદલાઈ આવે, તો આ નવું લઈ આવ્યો.
બદલે.
તો મિસ્ટર ગોલ્ડનું કંઈ ઘટે છે ને, ઇન્ડિયા છે કે જો તો બુલ બુલ સિરીઝ, આની સિરીઝનું જ છે બુલ.
ના ના ના, આ એ રેવા દે તું.
વિડીયો ઉતાર દે. ફૂલ સિરીઝ ફીચર આઉટપુટ શું કે સ્ટ્રોંગર મિસ્ટર ગોલ્ડ બની.
કાલ
આ ભાઈની એકચ્યુઅલીમાં ના ના, એની જીએફ નો લા.
એક્સ નો ફોન આવી ગયો છે. હા, જીએફ નો બસ.
હા, પેકિંગ કર, પેકિંગ કર, પેકિંગ કર. એક તો આની વાહે પલરી ગયા લબાણની વાહે. પિયુષ, કોનો ફોન છે?
વાલા બાળ તો.
મળે નહીં.
હું તો કંઈક બીજું જ સમજતો હતો.
હા, હું તો એક્સ નું.
આવી ટાઈપનું બીજું કોણ કરે યાર?
લે આવી જાય.
હવે લઈ લીધું ચાર્જિંગ. હવે છે ને દોયડી લેવાની છે, દોયડું દોયડું દોયડું, કપડાં બાંધવાનું, કપડાં સુકવવાનું.
દોયડું કેવું દોયડું? ઓ ઈ ઓલી 10 વારી આવી જાય, 15 વારી,
વાઈટ ના ફોન બે.
હા, એ જ લેવી 10-15 વાળી.
10 15 વાર.
આ તો રેનકોટ ચડાવીને આવી હતી વળી. હું કાલે તારે અમને જ પલાળવા હતા? અમને સલાહ નહોતી દેવાની રેનકોટ પહેરવાની?
તમે યાર રેનકોટ પહેરી લો ને તો સારા ન લાગો એટલે.
હવે શું છે, પલરી તો ગયા.
હાલ હાલો, નથી મારે સફરજન ને લેવાનું છે ભાઈ.
હાલ સફરજન લઈ લે, હાલ હાલો હાલો મિત્ર, સફરજન લઈ લઈએ હવે.
હાલે
ભાઈ સફરજન આને લેવા, આ ભાઈને કંઈક તમે લઈ આવી. એટલે લેવા તું આવ્યો કે ઈ આવ્યા? એ કહેતો.
એ લે, એ મારા મામા છે એટલે લે આવજે પડે.
ના, એ વાત તો બરાબર છે. પૈસા દે, એમને એમ થોડા લઈ દે. દે પૈસા.
કડકથી નોટ આપું ભાઈ.
હા, કડક થઈ જાય. ઓહ, 500ની નોટ. હા હા હા, ખાસા છે કે ચકલું લઈ દે, દે પૈસા દે, એનું કોઈ નો લઈ દે.
ગાંધી બાપુ છે. હા હા સર.
એનો ફોટો કયા નોટમાં?
કીનો વિચારવા જેવું છે, દેશને આઝાદ કર્યા હતા ને તે.
સારો રાખ દેવો.
આ બુલ નો રાખો, બુલ નો બુલ.
આ બકાલામાં શું તમે તમે
દલ્લા
ટમેટું રે ટામેટું ગરગી ખાતું તું, ભીંડો લઈ લે, આ મિરચા છે, કારેલા છે.
ભાવ શું છે ભાઈ, ભાવ શું છે?
એ ભાવ બકા લેવા ગયો.
150 રૂપિયા.
હવેથી ચાર્જિંગ તો લઈ લીધું અમે ટ્રેક્ટરનું. અને અમારું પ્રિય એવો સખો છે, મન તો એમ કે ખાલી મારે ભેરો જ આવ્યો. આ તો જો આખું બકાલું અહીંયા લીધું, બકાલું ને કેળા, નથી અડધું તો પેટીમાં પડ્યું. બહુ સારું બાપા, પર્યાવરણ મસ્ત છે આપણે દેશી કહીએ ને પર્યાવરણ. જો કેવું મસ્ત મજાનું પાણી જાય.
સખા સારું
સારું હો.
આમ તો મજા આવે ગામડામાં રહેવાની, પણ થોડુંક યાર ભણવું જરૂરી છે ને એકચ્યુઅલી, એટલે જવું પડે સિટીમાં. પિયુષભાઈ આગળ હોય ગયા, ખબર નહીં ક્યાં ગયા હોય. જવું મસ્ત મજા આવે. આ લોકોને છે ને ઘર હોય કે હોસ્ટેલ કઈ ખબર પડતી જ નથી. મસ્તી કરવા સિવાય કઈ છે જ નહીં. ખેતરમાં ભાઈ મસ્તી કરે છે એટલે
લાઈવ એપલ નો મોબાઈલ છે પણ લા હા ખબર ન પડે.
ખેતરમાં ભાઈ મસ્તી કરે હાડા. હોસ્ટેલ હોય તો સમજ્યા.
એવો છે ને, હાવ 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 હું છે પણ હાવ. જ્યાં જ્યાં વિડીયો લે આ છે ને મસ્તી કરવા વર્ગી.
તમારાથી એ થાય, એ થાય તમારાથી.
મસ્તી કરવાની હોય ઘડીક વાર આ તો
બુલશીટ ગઈ
હા હા, એ ફાયદા
સાચે ડર લગાડવા લેવાની.
કરતો લો ઇમોટ કરતો ફ્રી ફાયરમાં હવે એકવાર.
પંચ મોર પંચ મોર લે.
રાજલાલ તું કયો કરી
ઈ ઓલો.
નહીં, ઓલો સેલ્ફી લઈ કે. અરે પણ આ ભાઈ દેશી જુગાડ જો, દોરી બાંધ્યા, આમાં ગારો છે ને તે ભાઈનું ઘર છે ત્યાં પૂગી જાય. પિયુષ હું હાસુ જ બોલ્યો ખોટો બોલ્યો?
અરે 100% યાર, આ મારે દેશી જુગાડ કઈ ઘટે.
સ્વચ્છ જ નહીં એવો ગારો. સારું સારું પુગાડ દે.
અહીંથી જો ગારો અહીંયા ભરાય ને અહીંથી જો નીકળી જાય સિમ્પલ.
આ મગજ તો જો આવું ભણવામાં વાપરતા હોય તો.
મન નો આવડે.
તો મિત્રો આ લોકો સેવ જઈ રહ્યા છે, હું એ જાઉં ઘરે. બાય બાય કહી દે,
Bye bye.
Baby પણ બહુ બાય બાય કર્યો.
બાય બાય કે,
Bye bye.
Bye bye, મળીએ ઘરે. ઘરે વરસાદ તો વરસે, પણ એના ભેરો વરસાદ આવ્યો તો લાઇટ વહી ગઈ. એમાં છે કેવું, લાઇટ તો આમ તો બહુ અમારે જાતી નથી, પણ આ બહુ પવન છે ને અત્યારે ઉપરથી લાઇટ બને. આપણે ફોન કર્યો તો એવું જાણવા મળ્યું હતું. કાંઈ વાંધો નહીં, લોકો અમે છે ને સાંજે લાઇટ આપી દેવું, આપણે સાંજે જ જોઈએ ને. બાકી તો આપણે ચાર્જિંગ લઈ આવ્યા છે ટ્રેક્ટરમાંથી, કરી લે મોબાઈલનું ચાર્જિંગ કરવું હોય તો. હજી પાણી ભર્યું જો, હજી પાણી નથી નીકળ્યું વરસાદનું. બાકી તો લાઇટ નથી, એકદમ નવરા હોય, કંઈ કામ હોય નહીં. આ એ જો ભાઈ મોબાઈલ લઈને બેઠી, કંઈ કામ હોય નહીં. આમ તો અંધારું અંધારું લાગે હાવ, કારણ કે તડકો છે નહીં, તડકો નથી એટલે હું ક્યારે લાઇટ ન હોય, લેફ્ટ ચાલુ ન હોય એટલે અંધારું હોય. અને ઢોર પણ અહીંયા બંધા, કારણ કે બહાર હોય તો પધરી જાય વરસાદ આવે એટલે. અને મસ્ત મજાનું વાતાવરણ છે લાઇટ વિનાનું. અને મિની વાવાઝોડું હોય ને એવો પવન છે અટાણે તો, એવું હાલત છે. અને આજ તો કંઈ છે નહીં બ્લોગમાં. ભાઈ રખડવા ગયા હતા, રખડવા એટલે ખરાડી ગયા હતા, કારણ કે આપણે ચાર્જિંગ લેવું હતું. બીજા ભાઈ ભેરા આવ્યા હતા, એને બકાલું લેવું હતું. મેં કીધું હાલો સડી આવડો ભેરા, એમાં શું વાંધો હોય. હા, તો એના ભેરો આજનું વ્લોગને અહીંયા ખતમ કરીએ. અને જો તમે ચેનલ ઉપર નવા આવતા તો ચેનલ કરી દેજો સબસ્ક્રાઈબ, લાઈક કરવાનું ભૂલતા નહીં, શેર કરવાનું ભૂલતા નહીં અને કોમેન્ટ કરવાનું તો બિલકુલ ન ભૂલતા. તો મળીએ કાલે એકદમ મસ્ત મજાના નવા વ્લોગ સાથે. Bye bye.